Guys, તો હવે વાગ્યા છે ચાર ને ત્રીસ થઈ છે અને હવે આપણે વિડીયો એડિટિંગ કરવા, કેમ કે દસ કે અગિયાર દિવસ થવા આપણે વ્લોગ નહીં નાખ્યો, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ થાય, થોડું મોટિવેશન જે કહેવાતું એ બધું થાય થોડું. એટલે આપણે હવે એને વિડીયો મસ્ત એડિટિંગ કરી નાખીએ, વિડીયો તૈયાર કરી નાખીએ. ચલો ધંધે લાગીએ. Okay guys, તો hello guys, welcome to blog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે અને ઘણા દિવસ પછી વ્લોગ બનાવી રહ્યા અને આજે તો હે ને દુકાન ખોલી, દુકાન નહીં ધોબી ઘાટ ખોલ્યો હે. કહું છું કે આ ગોદરા ધોરો હે, એ ચોકમાં પાસે મોટો પથરો બનાવી મોટો મોટો તગારા ભરી ભરીને મૂકી દીધું છે. તો ગાઈસ, કોઈ ધોરાવો હોય ને તો કોન્ટેક્ટ મત કરજો, અમારે અમારા જોડે આવે છે, તમારા જોડે તો હાલ છે. ગાઈસ ચલો તંતે લાગીએ. હાબુ પટી ગયો છે ને એટલે બ્લોગ બનાવવાનું છે. હાબુ આવે એટલે કુદરત ધોવા પણ ચાર્જિંગ મૂકી દઈએ. ગાઈસ, તો હાબુ લગાવીને મૂક્યા છે, બુરાસને હાબુ લગાવીને ગુજરા મૂકી દીધી. અને આપણે હવે જમવાનું બનાવશું, કેમ કે મામાની આવ્યા છે બહાર. અમારે હવે ને શેડ બનાવવાનો છે ઘર આગળ, એટલે શેડનું કામકાજ તો પડ્યું હતું છેઠ છઠ્ઠા મહિનાનું, છઠ્ઠા સાતમા મહિનાનું કામકાજ ચાલુ કર્યું હતું, પણ બધું કોઈ પ્રોબ્લેમ આવી હતી અમારે ને એવું બધું હતું, તો હવે હવે બનાવવાનું. એટલે હવે શું કહેવાય શરૂઆત કરી છે. આમ તો પેલા પિલર ભરેલા હતા અને હવે પતરા નાખવા માટે તે એંગલનું બધું કામકાજ ચાલુ. અમારા મોમાને આવડે, અમારા મોમા બનાવે, બે જણા કામ થાય. આપણે જમવાનું બનાવશું, સેવનું શાક કરવાનું. લહણ ફોલાયેલું પડ્યું છે, થોડું વધારે ફોલું છે અને બીજું બધું કરીએ હવે. ચલો ગાઈસ, તો આપણે હવે પોણી વાળો આવી ગયો. મરચાં ચીચી મરચી ઉડી, મરચાં કેવા વળી જાય, મરચાં જોરદાર આવી. મરચાં બધાને ઠકો નહીં, મરચાં મસ્ત આવી. અને આ બાજુ ફૂલે મસ્ત આવે, ફૂલ ને મરચાં તૈયાર થઈ જાય. અને આપણે હે ને પલળી જાય વધારે ઉપર હે તો અહીંયા ટમાટર આવી જાય. શાકભાજી તો શાકભાજી છે, પણ આમ ચીવી હેડી જાય. હવે આપણે શું કહેવાય મસ્ત ગોદડું ધોવાનું તૈયાર કરીને મેચાઈ ગોદડા. આ અમારો પથરો છે ગાઈસ, આ અમે છીએ અને આ અમારો ગોદડો છે. આ ગોદડા ને ગોદડી. ઓકે, તો ગાઈસ પાવડર લઈ મૂકી દેજો. ગાઈસ, તો હવે બહાર તો બખાડો થાય રહ્યો છે, બિલ્ડિંગનું કામકાજ ચાલુ એટલે. અને આપણે હવે ને ગોદડા ધોઈ નાખીએ, ફોન મૂકી દઈએ કે પલળી જાય, ખોટો ફુવારા ચાલુ. ગાઈસ, તો ગોદડા તો ધોરાઈ ગયા અને પાણી પાવાનું કામકાજ ચાલુ છે, કેમ કે અમે ફુવારા બંધ કરી નાખ્યા હતા. અને અમારે હે ને એક મિસ્ટેક થઈ ગઈ, ગલતી સે મિસ્ટેક હો ગઈ. એક લાવ એક અહીંયા માળા બોલ્યા ને ચકલીઓના ખૂબ બધા. આ તે કાલે કા કુંડું બધું હતું, કુંડું બધું કુંડામાં પાણી ના રેડ્યું ને તે શું કર્યું, ઓલાએ માળો કરી નાખ્યો. એ ચકલી મને અને હવે જઈએ શ્યાસ નાવાનું હોય, શ્યાસ ના બોલવાનું હોય. અને અહીંયા અમારે વેલ્ડિંગનું કામકાજ ચાલુ છે. આમાં પાણી ભરેલું છે એટલે એમાં પાણી નહીં નાખ્યું, કેમ કે એમાં ઓલો માળો કરશે. હવે ઓલો માળો કર્યો પડ્યો એટલે અન્યાય કહેવાય. સોરી, ચાલશે, અમને આપી દીધું. હેલો, કામકાજ ચાલુ ગાઈસ. તો આપણે શું ગાઈસ ગાઈસ તો હવે છે ને ગોદરા આપણે ઉપર લાવવાનું કામકાજ ચાલુ કરી નાખીએ. પહેલેથી લઈને ઉપાડીને ભમીને અટેથી અટે અટેથી અટે ગઈ લઈ નાખીએ. ગાઈસ, તો આપણે છે ને ગોદરા તો સુકવવાનું ચાલુ કરી નાખ્યું. બધાના ગોદરા છે, પણ મારું ગોદરું સેલિબ્રિટીનું ગોદરું સેલિબ્રિટી છે ને, જે આ અમુક લોકો નહીં સેલિબ્રિટી કરતા. તે બચ્ચા ટોપી ની હારી લગભગ મારા ભાઈની હશે. મારા ભાઈ પેલું પેલું નાનું છોકરું હશે ને એ ચોચક તમને એમાં ગોદરામાંથી નિહારી એ આટેથી ફાટેલું, આટેથી ફાટેલું, પછી આગળ જોઈએ ને તો થઈ ગયું, આ દેખાતું નહીં ને આખું ચાર પાંચ ઠકોણે ગોદરું ફાટી ગયું, ગળી ગયું છે કેમ કાપડ. એને કહે સેલિબ્રિટી. હા, એમાં ગરીબ માણસ, આપણને કોઈ એવું શરમ આવતી જ નહીં, ગરીબ માણસ. ચપ્પલ બહાર ઉઠી જાય કે અહીંયાથી કરીએ ને તો અમને હરી જાય. અમે ગરીબ એમાં આવે મારા ભાભી ચાંદની આવે જેમ કે ચપ્પલ જો ગારામને ફસાઈ જાય એટલે અડધો ભાગ નીકળી જાય. એસિડ પેટમાં દુખાવી અમે સારું કામ ચાલુ. ગાઈસ, તો ગોદરા રોકવી નાખી ગયા ને હવે આપણે વળી ધંધે લાગેલા. આપણે ગમે તેમ કરો ને ગમે તે કોમ તો તૈયાર પડ્યું. હવે રોટલી બનાવવાની છે મારે, અમારે ભાભીને, સેયુને અને મોમો અને બે જણા કામ કરવા લાગી. એમને મમ્મી પપ્પાને ઉપવાસ છે મળતા ભાઈ તો વહેલા જમીન ગયા. હવે અમારે રોટલું બનાવવાની છે. લોટ બધેલો પડ્યો છે, રોટલું બનાવવાનું છે. શાક મમ્મીએ બનાવ્યું, પહેલાંનું બનાવ્યું, આપણને ભાવતું નહીં. બટાકાનું બનાવ્યું નહીં બનાવ્યું ખબર નહીં. ચલો તમે ધંધે લાગી ગયું, કામકાજ કરવાનું મોડું થાય. ગાઈસ, તો હવે વાગ્યા છે ચાર ને ત્રીસ થઈ ગઈ અને હવે આપણે વિડીયો એડિટિંગ કરવા, કેમ કે દસ કે અગિયાર દિવસ થવા આપણે વ્લોગ નહીં નાખ્યો, કેમ નેટવર્ક પ્રોબ્લેમ થાય અને થોડી મોટિવેશન જે કહેવાતું એ બધું થાય થોડું. એટલે આપણે હવે એને વિડીયો મસ્ત એડિટિંગ કરી નાખીએ, વિડીયો તૈયાર કરી નાખીએ. ચલો ધંધે લાગીએ. ઓકે ગાઈસ ગાઈસ તો સાંજ બીજી પડી ગઈ અને આપણે સોન બીજું નાસીને હવે નવરા થઈ ગયા. નવરા એટલે કોઈ વગે નવરા ના કહેવાય, કેમ કે છાણ નાખ્યું, હવે જમવાનું બની જાય પછી જમીન વાહન કરવાનું, વાહન કરીને પથારી કરવાની, કોમ એટલે આપણે ચાલુ જ રહે. ગોદડા સુકાઈ ગયા અને સાંજ તો દેખો પડી ગઈ છે મસ્ત, ફૂલ કેટલા મસ્ત દેખાય, શું નહીં થાય અહીંયાથી.
गाइस तो है ना, मैं यहाँ खड़े रह गई क्योंकि वीडियो अपलोड करता है, વીડિયો બનાવતા વાર નહીં થતી. વીડિયો હાના કંઈ બનાવી નાખું ને વ્લોગ તો અપલોડ કરતા સારું વાર થાય. ધાબા ઉપર જો નેટવર્ક આવે તો થઈ જાય તો થઈ જાય, નહીં કે બે દિવસે ત્રણ દિવસે તો એટલે સારું ક્યાં જેવું જ નહીં. ગાઈસ, ઘડીક રહીએ ધાબા ઉપર, વીડિયો બીજો અપલોડ થાય એટલે ઘડે પછી દઈશું જાય જે થાય તે. ગાઈસ, તો જમવાનું બની ગયું અને હવે હે ને આરતીનો ટાઈમ થઈ ગયો ને ચૈત્ર મહિનાની નવરાત્રિ ચાલુ હોય ને એટલે મારે આરતી કરે મંદિરે, એટલે આપણે ત્યાં જઈએ. બધા લોકો છે, આપણે હે ને અવાજ બંધ થઈ જાય કેમ કે કોપીરાઇટ આવશે. તો અમારા સામે જ મંદિર છે અને અહીંયા તો એંગલ પડી. અમારે હવે શેડ બનશે અહીંયા ઉપર, પિલર ભરેલા હે. કાલુબા કાલુબા શેકું ખોય પછી જાજુ હોય પછી મંદિર ખો એ ખસો. ગાઈસ, તો પ્રસાદી શું ખબર હે? હા હા કરે નહીં, ખોડ ખોડે, કેમ કે આ જોડે બે દિવસ એવું થયું કે બે બે જણા લઈને આવ્યા પ્રસાદી, એટલે આજ સુધી કોઈ ના લઈને આવ્યા. આપણે પથારી કરશું, પથારી ક્યાં ખબર ભાઈ ઊભો હે પેલો વાપસ ગાઈસ જવાય પથારી કરી નાખીએ. પથારી કરવામાં લોચા જ છે, ગોદરા ગોતવા પડશે, બધા ઉભો કરે, નવા ગોદરા કાઢવા પડશે.